અને એવું જાહેર બોલું છું કે આપણી જગ્યામાં સુવિધા કાંઈ નથી.
હા માડી.
અને સુવિધા જોતી હોય એ આ જગ્યામાં ન આવતા, એવું જાહેર કહું છું.
જય હો.
એવું જાહેર બોલું છું. આ પતરા તો હજી હમણાં આવ્યા અને હજી એવું લાગે પતરા ખોલી લેવાની વાત છે.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સતુ ભુવાજીને લઈને સૌથી મોટામાં મોટા સમાચાર.
જય હો માડી.
હા મારા ભાઈઓ, અત્યારે વાત કરવામાં આવે તો તમને ખબર હશે બધાને, માલવાડીમાં મેલડીમાંના ભુવાજી એટલે સતુ ભુવાજી. અને સતુ ભુવાજીનું સાહેબ નામ પર તમે જાણતા હશો કે આખી દુનિયાની અંદર ચાલે છે ભાઈ, માળવાડીમાં મેલડીમાં. ત્યારે મિત્રો અત્યારે સતુ ભુવાજીનો આગળ તમે વિડીયો જોયો હશે કે સાહેબ તમે અહીંયા આવો ને માના દરબારમાં, તો સાહેબ અહીંયા તમને કોઈ સુવિધા નહીં મળે વીઆઈપી. જે તમે મોટા મોટા મંદિરમાં જતા હશો ત્યાં તમને મોટી મોટી વીઆઈપી સુવિધા, સાહેબ અહીંયા તમને વીઆઈપી સુવિધા નહીં મળે. અહીંયા માતાજી સાક્ષાત બેઠા છે ને સાહેબ, તમે આવો માતાજી પાસે માગો, તમારી દીકરા ન થતા હોય માતાજીને ભણાવી દો, તમારે નવ મહિનાની અંદર દીકરો આવી જશે સાહેબ. તો આને કહેવાય સતુ ભુવાજી. આ મિત્રો સતુ ભુવાજી અને આ સતુ ભુવાજીની માળવાળીમાં મેલડીમાં. અને તમને ખબર હશે હમણાં તાજેતરની અંદર એક દીપકભાઈ ચુડાસમા નામનો વ્યક્તિ કે જે લગાતાર ને લગાતાર આક્ષેપો કરી રહ્યો હતો આપણા સતુ ભુવાજી ઉપર, બરોબર. હવે હું તમને કહી દઉં, હું સતુ ભુવાજી અને દીપક ચુડાસમા કોઈને મનદુખ થાય એવું બોલતો નથી મિત્રો, તમને બધાને ખબર છે. પણ હું એમ કહું કે સતુ ભુવાજી મિત્રો બહુ સારું કામ કરી રહ્યા છે ગુજરાતની અંદર, બરોબર. ભુવાજીનું એમનું કામ કરી રહ્યા છે, કોઈને કાંઈ કહેતા નથી મિત્રો. અને તમે જોયું છે એમને દીકરાએ આપ્યા, બરોબર. માતાજી એમના માળવાળીમાં મેલડીમાં છે ને એમને દીકરા પણ આપ્યા સાહેબ, તમે વિચારો. તો આ છે મિત્રો સતુ ભુવાજી. અને તમે જોયું છે સતુ ભુવાજીનું નામ જ કાપી છે ભાઈ. દીપક ચુડાસમા ખોટે ખોટો વિરોધ કરી રહ્યા છે ભાઈ કે અમારી માતાજી વિશે આમ કીધું. ભાઈ સતુ ભુવાજી કે જ નહીં, આ તમને હું ગેરંટી સાથે કહું, કેમ કે સતુ ભુવાજીની વાત જ ન થાય મારા ભાઈઓ. સતુ ભુવાજીની આગવી અદા ભાઈ. તો હું બધા લોકોને અપીલ કરું મારા ભાઈઓ કે સતુ ભુવાજીનું નામ ન લેવાનું હોય. સતુ ભુવાજી બહુ સારું કામ કરી રહ્યા છે, એમને કરવા દેવાનું હોય. બાકી તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને અત્યારે સોશિયલ મીડિયામાં આવા લોકો ફોટા વાયરલ કરી રહ્યા છે, સતુ ભુવાજી આગળ રાઈટ અને જે દીપક ચુડાસમા છે એની આગળ ચોકડી મારી રહ્યા છે. તો આવું પણ ન કરવું જોઈએ, કોઈને મનદુખ થાય એવું ન કરવું જોઈએ, કેમ કે આનાથી દીપક ચુડાસમાને મનદુખ થાય, તો એવું ન કરવું જોઈએ. અને સતુ ભુવાજી વિશે કાંઈક બે શબ્દો લખજો. જય મા મેલડીમાં. બસ આજ માટે આપણે આટલું રાખીએ. અને લોકો દિલથી સતુ ભુવાજીને સપોર્ટ કરી રહ્યા છે, તમે જ્યાં જુઓ ત્યાં સતુ ભુવાજીની જ કમેન્ટો જોવા મળે.